મિત્રો, 500 સબસ્ક્રાઈબની અંદર બધા લોકોને છે ને હાઇપ નું ઓપ્શન મળી ગયું છે, પણ એમાંથી ઘણા બધા મિત્રો છે, 50% લોકોને ખબર જ નથી કે હાઇપ નું ઓપ્શન ક્યારે અને કઈ રીતે મળે, એની પોલિસી શું છે. યુટ્યુબની અંદર તમને અઢળક વિડીયો મળતા હશે મિત્રો, હાઇપના વિશેના વિડીયો ઘણા બધા લોકોએ બનાવેલા હશે, પણ આ વિડીયો મિત્રો આપણા ગુજરાતી લોકો માટે છે, જેમને ખાસ કે મેં ગઈકાલે ગ્રુપની અંદર એક મેસેજ કરેલો હતો કે હાઇપ નું ઓપ્શન કોને કોને મળી શકે છે, ક્યારે મળી શકે છે, એની જે પોલિસી છે શું છે એમ. વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો. ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી ચેનલની અંદર હંમેશા માટે આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે, યુટ્યુબનો એક અનુભવ થાય, એની દરેક માહિતીના વિડીયો આપણી આ ચેનલમાંથી તમને ગુજરાતીમાં મળે છે. અને આજ સુધી મિત્રો જે પણ મિત્રો કોઈ અપડેટ આવે છે, કોઈ પોલિસી આવે છે, કોઈ પ્રોસેસ આવે છે, તો એની વિડીયો ઓલરેડી આપણી ચેનલની અંદર પહેલેથી મિત્રો ઘણી બધી વિડીયો આપણે બનાવેલી છે. અને જે પણ એવી અપડેટ આવે જે તાત્કાલિક કોઈ પ્રોબ્લેમ જેવું દેખાતું હોય, કોઈ ઇસ્યુ દેખાતું હોય, તો હું એનો મેસેજ પણ ગ્રુપની અંદર કરી દઉં છું. તમને ખબર જ છે આપણા વોટ્સએપ ગ્રુપની અંદર. તો ખાસ અને વોટ્સએપ ગ્રુપની અંદર તમને એ પણ કહી દઉં કે કોઈ દિવસ આપણું ફાલતુ મેસેજ ગ્રુપની અંદર મિત્રો કોઈ દિવસ આવશે નહીં. જ્યારે પણ મિત્રો કોઈ અપડેટ હશે, કોઈ સારું હશે, કોઈ અલ્ગોરિઝમનો કોઈ પ્રોબ્લેમ હશે, તાત્કાલિક તમે ટેન્શનમાં હોય ને તો એનો મેસેજ તમને સૌથી પહેલાં મળી શકે એટલા માટે થઈને. તો વાત આપણે કરી રહ્યા છીએ હાઇપ. યુટ્યુબની અંદર તમે આપણો આ વિડીયો જોઈ રહ્યા છો, કોમેન્ટ બોક્સની નીચે એક સાઈડમાં ક્લિક કરશો એટલે તમને એક હાઇપ નું ઓપ્શન મળશે. હવે હાઇપનું ઓપ્શનની અંદર બધા લોકોને એક જ ખબર છે કે 500થી લઈને 5 લાખ સુધીના સબસ્ક્રાઈબ હોય ને એ લોકોને હાઇપ ઓપ્શન, હાઇપ પોઈન્ટનું ઓપ્શન મળે છે. પણ તમને ખબર છે કે એની પોલિસી શું છે મિત્રો? તો આ વિડીયોને પૂરેપૂરો જુઓ મિત્રો, જેથી દરેક લોકોને ખબર પડે ને તમે તમારા મિત્રોને કહી શકો કે ભાઈ હાઇપનું ઓપ્શન તમને કેમ નથી મળતું, કયા કારણે નથી મળતું. એવું નથી કે હું જ તમને કહી શકું, તમને પણ એની માહિતી અને ખબર હોવી જોઈએ. તો વિડીયોમાં મિત્રો ખાસ બને રહેજો, બધી માહિતી તમને ડિટેલમાં સમજાવવાનું છું. અને વિડીયો ગમે ને તો જ મિત્રો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબ રિલેટેડના દરેક માહિતીના વિડીયો તમને છે ને આપણી આ ચેનલમાં ગુજરાતીમાં મળી રહેશે. તો આપણે વાત કરીએ હાઇપ પોઈન્ટ પોલિસીની વાત. તો અહીંયા યુટ્યુબે કીધું છે કે 500થી લઈને 5 લાખ સુધીના સબસ્ક્રાઈબર એ લોકોને હાઇપનું ઓપ્શન મળે છે. તો અહીંયા ખાસ મહત્વપૂર્ણ સુવિધા હાલમાં અમુક દેશોમાં જ ઉપલબ્ધ છે. મતલબ જે હાઇપનું ઓપ્શન છે એ અમુક દેશોમાં જ ઉપલબ્ધ છે. ખાસ કરીને મિત્રો આપણા ઇન્ડિયામાં તો હાલમાં બધા લોકોને ઘણા ખરાને મળી ગયા છે. પણ કહેવાનો મતલબ કે એની જે પોલિસી છે હાઇપ આપણને કઈ રીતે નથી, કારણ કે આપણે એ લોકોને 500 કે 1000 કે લોકોને 50,000 સબસ્ક્રાઈબ થઈ ગયા હોય છે તો પણ એમને હાઇપનું ઓપ્શન નથી મળતું. પણ કેમ નથી મળતું એ પણ મિત્રો તમને ખબર હોવી જોઈએ. વિડીયો પૂરેપૂરે જોશો એટલે તમને બધો ખ્યાલ આવી જશે મિત્રો. ખાસ કે તો અહીંયા ખાસ અહીંયા હાઇપનું ઓપ્શન માટે મિત્રો અહીંયા લખેલું છે 500થી લઈને 5 લાખ સબસ્ક્રાઈબ ધરાવતા યુટ્યુબ યુટ્યુબરો છે એ બધા લોકોને છે ને મતલબ હાઇપ નું ઓપ્શન મળશે. અને આવનારા નિર્માતાઓ માટે બનાવવાનું છે કે જો તમારી પાસે હવે હાઇપનો એક્સેસ ના હોય તો તેને અર્થ એ છે કે તમારા સબસ્ક્રાઈબની સંખ્યા વધીને ઓરેન્જ મતલબ પાર કરી ગઈ છે, મતલબ 5 લાખ ઉપર તમારા સબસ્ક્રાઈબથી વધુ થઈ જાય છે તો તમને હાઇપ નું ઓપ્શન મળવાનું નથી, એ પણ નક્કી છે. પણ મિત્રો મેઇન પોઈન્ટ શું છે, કારણ કે બધા લોકોએ મિત્રો હિન્દીની અંદર વિડીયો બનાવેલા છે અને ગુજરાતીની અંદર તો વાત કરીએ ને તો મિત્રો અનલિમિટેડ આપણા યુટ્યુબ રિલેટેડના વિડીયો છે ને આપણી એક જ ચેનલની અંદર તમને મળશે. યુટ્યુબ રિલેટેડના તમે ભલે યુટ્યુબમાં ગમે ત્યાં સર્ચ કરો તો આપણી જે ચેનલની અંદર જેટલા વિડીયો છે ને એટલા બીજી ચેનલની અંદર તમને યુટ્યુબ રિલેટેડના વિડીયો જોવા નહીં મળે ગુજરાતીમાં. હા, હિન્દીમાં 100% દરેક લોકોએ બનાવ્યા છે, પણ આ ટાઈપના વિડીયો તમને મિત્રો આવી માહિતી તમને ક્યાંય જોવા નહીં મળી હોય. હવે વાત કરીએ હાઇપની, તો હાઇપ તમને 500થી લઈને 5 લાખ સુધીના સબસ્ક્રાઈબ માટે તમને મળે છે. પણ તમને ખાસ એ કહી દઉં કે 500થી લઈને 5 લાખ સુધી એનો મતલબ પહેલો તો એ વાત તો એકદમ રાઈટ છે, પણ જે લોકોને 50,000 સબસ્ક્રાઈબ છે, 20,000 સબસ્ક્રાઈબ છે, તો પણ એમનું હાઇપ નું ઓપ્શન એમને નથી મળતું. તો એનું એક જ કારણ છે કે તમારી ચેનલ મોનોટાઈઝ નથી. તો મિત્રો આપ સમજી ગયા હશે કે હું તમને શું કહેવા માગું છું. યુટ્યુબની જે પોલિસી છે મિત્રો એ સ્પષ્ટ એની પોલિસીની અંદર લખેલું છે, બરાબર. અને અહીંયા બેકગ્રાઉન્ડની અંદર પાછળ મેં સ્ક્રીન લગાવેલી છે, જેની અંદર મિત્રો જો અહીંયા લખેલું છે 500થી લઈને 5 લાખ સબસ્ક્રાઈબ ધરાવતા યુટ્યુબ પાર્ટનર પ્રોગ્રામ પોલિસીની અંદર લખેલું છે. મેં ગઈકાલે ગ્રુપની અંદર મોકલ્યું છે, ખાસ જોઈ લેજો. અને ગ્રુપની લિંક આપણા વિડીયોના નીચે પણ આપેલી છે, જેની અંદર આ પોસ્ટ મેં કરેલી છે, જેમાં સ્પષ્ટ લખેલું છે કે 500થી લઈને 5 લાખ. અને આ વિડીયો એટલા માટે મિત્રો બનાવ્યો કે પોસ્ટમાં તમને કદાચ ખબર ના પડી હોય તો આ વિડીયોને મિત્રો ખાસ જુઓ અને તમારા પાસે વોટ્સએપ ગ્રુપની અંદર જે પોસ્ટ મેં કરી છે વાંચો, કઈ રીતે અને શું કહેવા માગે છે એના માટે થઈને આપણે આ વિડીયો બને છે. જે લોકોને વાંચતા કદાચ ના ફાવતું હોય અને એમાં કોઈ મતલબ ખબર એમને ના પડી હોય તો આ વિડીયો એટલા માટે છે કે અહીંયા ચોખ્ખું લખેલું છે 500થી લઈને 5 લાખ સબસ્ક્રાઈબ ધરાવતા યુટ્યુબ પાર્ટનર પ્રોગ્રામ, એમ મતલબ પાર્ટનર પ્રોગ્રામમાં જોડાયેલા છે, બરાબર. સામેલ પાર્ટનર પ્રોગ્રામમાં સામેલ ઉભરાતા મતલબ હોવા જોઈએ. અને સ્પષ્ટ અહીંયા લખેલું છે જો સબસ્ક્રાઈબની સંખ્યા વધીને રેન્જ પાર કરી ગઈ છે અથવા તમારી ચેનલ વાયપીપી પ્રોગ્રામમાં સામેલ નથી ત્યારે તમને હાઇપ નું ઓપ્શન મળતું નથી. હવે વિચાર કરી લો મિત્રો કે તમારી ચેનલ મતલબ પાર્ટનર પ્રોગ્રામ એટલે કે મોનોટાઈઝ નથી, તો તમારી ચેનલની અંદર ભલે ગમે તેટલા સબસ્ક્રાઈબ હોય તમને હાઇપ નું ઓપ્શન મળવાનું નથી મિત્રો. એટલે ખાસ મિત્રો વિનંતી એ છે કે તમારી ચેનલની અંદર મતલબ ચેનલ આપણી મોનોટાઈઝ કમ્પ્લીટ હોવી જોઈએ. આ વિડીયો એટલા માટે બનાવ્યો, ઘણા લોકો છે ને 500 ઉપર સબસ્ક્રાઈબ થાય એટલે તરત મને મેસેજ કરે છે કે અમને હાઇપ નું ઓપ્શન મળ્યું નથી. અને હાઇપ નું ઓપ્શન આપણા વિડીયોના નીચે તમે જુઓ, કોમેન્ટ બોક્સ છે એને સાઈડમાં સિલેક્ટ કરો એટલે તમને હાઇપ નું ઓપ્શન મળશે. એને હાઇપ નું ઓપ્શન કહેવામાં આવે છે. પણ કહેવાનો મતલબ એક જ છે કે જો તમારી ચેનલ હાઇપમાં મતલબ નથી મળ્યું તો તમારી ચેનલ મોનોટાઈઝ નથી, અને મોનોટાઈઝ થશે તો તમને હાઇપ નું ઓપ્શન મળશે. અને હાઇપમાં મિત્રો પોઈન્ટ તમે છે ને અઠવાડિયાની અંદર 3 વખત જ કરી શકો છો. વધારે પોઈન્ટ તમે કોઈ દિવસ કોઈ મિત્રને કે ગમે તેને મૂકી શકતા નથી. તો વધુ આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલના મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી ચેનલની અંદર આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એવી દરેક માહિતીના વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.